છોટાઉદેપુર નગરમાં આવેલ દરબાર હોલ ખાતે છોટાઉદેપુર સફળતા અકાદમી દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહ તેમજ ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આવેલ દરબાર હોલ ખાતે છોટાઉદેપુરમાં ચાલતી સફળતા અકાદમી દ્વારા વિવિધ પરીક્ષાઓમાં પાસ થયેલ ઉમેદવારોનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કેશવા કેરિયર અકાદમી ગાંધીનગરના ડાયરેક્ટર ડોક્ટર શહેબાઝ કાઝી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેઓની સાથે ઉપસ્થિત એસએન કોલેજ છોટાઉદેપુરના પ્રિન્સિપલ વસંતભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા કોર્પોરેટર વંદનભાઈ પંડ્યા, છોટાઉદેપુર રેન્જના આરએફઓ નિરંજનભાઈ રાઠવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સફળતા અકાદમી દ્વારા 200 કરતા પણ વધારે વિદ્યાર્થીઓ જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે, તેઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે બુધવારે 21 ફેબ્રુઆરી 2024ના રોજ છોટાઉદેપુર દરબારગઢ હોલ ખાતે સફળતા અકાદમી દ્વારા 200 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જે છોટાઉદેપુર જિલ્લામાંથી પીએસઆઈ, કોન્સ્ટેબલ અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થયા છે, એમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. જે બદલ મને, એટલે કે કિશ્વા કરિયર એકેડમી ગાંધીનગરના ડાયરેક્ટર ડૉક્ટર શહેઝાદ કાઝી, માયસેલ્ફ, એક માર્ગદર્શક તરીકે અને ચીફ ગેસ્ટ તરીકે મને અહીંયા બોલાવવામાં આવ્યો હતો. અને સફળતા અકાદમી દ્વારા ભવિષ્યમાં છોટાઉદેપુર જિલ્લામાંથી હવે ક્લાસ 1, 2 અને જીપીએસસીના ઉમેદવારો તો પાસ આઉટ થયા જ છે, પરંતુ યુપીએસસીમાં આઈએએસ, આઈપીએસ ઉમેદવાર મળી રહે એ હેતુસર છોટાઉદેપુરના યુવાનોને સારામાં સારું માર્ગદર્શન આ સેમિનારની અંદર પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુરના ઘણા બધા યુવાનોએ ભાગ લીધો હતો અને આ સેમિનારને સફળ બનાવવામાં આવ્યો હતો અને સફળ વિદ્યાર્થીઓનું પણ સફળતા અકાદમી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.